બીજી તરફ બોટાદ સર્કિટ હાઉસ ખાતે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશનની ગેરંટી ગ્રામીણ યોજના સંદર્ભે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. બોટાદના પ્રભારી મંત્રી રીવાબા જાડેજાએ આ પ્રેસ કોન્ફરન્સને સંબોધતા જણાવ્યું કે VB-G RAM G યોજના ગ્રામીણ વિસ્તારના લોકોને રોજગાર અને આજીવિકાની સુરક્ષા પૂરી પાડવામાં મહત્વપૂર્ણ સાબિત થશે.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સંસદના બંને ગૃહોમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે કે VB-G RAM G અધિનિયમ 2025 ને મંજૂરી આપવામાં આવેલી છે. સમગ્ર દેશના ગ્રામીણ વિસ્તારોના વિકાસની દ્રષ્ટિએ આ એક ખૂબ અગત્યનું ક્રાંતિકારી અધિનિયમ છે, જે વિકસિત ભારતના નિર્માણમાં આવનાર સમયમાં વિકસિત ગામડાની એક નવી રૂપરેખા રજૂ કરશે. કોંગ્રેસ સહિત અનેક વિપક્ષી દળો આ ઐતિહાસિક અધિનિયમ બાબતે ગ્રામીણ વિસ્તારોમાં જે ભ્રમ ફેલાવવાનો અને સામાન્ય જનતાને ગેરમાર્ગે દોરી રાજકીય રોટલા શેકવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે ખાસ આ પ્રેસના માધ્યમથી આ સમયે શ્રમિકો, ખેડૂતો અને ગ્રામીણ પરિવારોના જીવનને સુધારવાના હેતુ સાથે આ અધિનિયમના સાચા તથ્યો, સાચી ભાવના અને સાચા હેતુને જનતા સુધી પહોંચાડવાનું આપણું ઉત્તરદાયિત્વ અને કર્તવ્ય બને છે અને એના માધ્યમથી આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે, જેની વિગતો, આ અધિનિયમની જે ખરી વિગતો છે એ હું આપ સૌ સમક્ષ મૂકવા જઈ રહી છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ગ્રામીણ જીવનમાં સમૃદ્ધિ તથા રોજગાર સુનિશ્ચિત કરવા માટે આ અધિનિયમમાં અનેક મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવેલી છે. આપણને બધાને ખબર છે કે મનરેગા 2005માં શરૂ કરવામાં આવેલી, પરંતુ ત્યારથી લઈ અને આજનું